પુસ્તક yoginikumari, પ્રકરણ 12, પીળા વસ્ત્રથી બાંધેલી પોથી, રસસિદ્ધિ શાસ્ત્ર. પ્રથમ અધ્યાયમાં રસવિદ્યા એ શું છે, તેથી શા લાભ થાય છે, તેની sidhdhi કેવા લક્ષણો ધારણ કરનાર મનુષ્ય કરી શકે છે તથા ગુરુના અભાવે શું કરીને આ વિદ્યાના રહસ્યને મનુષ્ય જાણી શકે છે, એ વગેરે વિવિધ વિષયો મેં તમને સંક્ષેપમાં કહ્યા. હવે આ અધ્યાયમાં પ્રકૃતિશાસ્ત્રના અર્થાત પદાર્થ વિજ્ઞાન શાસ્ત્રના મુખ્ય મુખ્ય સિદ્ધાંતોના જ્ઞાન વિના રહસ્યને સિદ્ધ કરવાનો પ્રયત્ન સફળ થતો નથી. રસવિદ્યાનું રહસ્ય જ્ઞાન થવા માટે પ્રકૃતિશાસ્ત્રનું જ્ઞાન અનિવાર્ય છે, એવો સર્વરસસિદ્ધ મહાપુરુષોનો અભિપ્રાય છે. પ્રકૃતિશાસ્ત્રના અભ્યાસથી પ્રકૃતિ અર્થાત કુદરત એ શું છે તથા પ્રાણી સૃષ્ટિ, વન વનસ્પતિ સૃષ્ટિ અને ખનિજ સૃષ્ટિ એ ત્રણ સૃષ્ટિની ઉત્પત્તિ અને રચનામાં કુદરત કયા કયા તત્વોનો ઉપયોગ કરે છે તે સમજાય છે. આ જ્ઞાન વિના મનુષ્ય અંધકારમાં બાથોડિયા મારે છે અને જે પદાર્થ જે તત્વોનો બનતો હોય તે પદાર્થ તે તત્વમાંથી રચવાનો પ્રયત્ન ન કરતા કોઈ ભિન્ન તત્વમાંથી જ રચવાનો પ્રયત્ન કરી બેસે છે. મનુષ્યમાંથી મનુષ્ય, પશુમાંથી પશુ, વૃક્ષના બીજમાંથી વૃક્ષ અને ધાતુના કારણમાંથી ધાતુ ઉત્પન્ન થાય છે. વૃક્ષમાંથી મનુષ્ય બનવાનું તે વનસ્પતિમાંથી ધાતુ બનાવવાનો પ્રયત્ન કુદરતના નિયમથી વિરુદ્ધ હોવાથી તે નિષ્ફળ જાય છે. આથી કરીને ધાતુઓની વૃદ્ધિ કરવા માટે અથવા તેમને હલકી સ્થિતિમાંથી ઊંચી સ્થિતિમાં આણવા માટે જેઓ ખનિજ સૃષ્ટિથી ભિન્ન સૃષ્ટિનો આશ્રય લે છે તેઓ નિસંશય ભૂલ કરે છે. આથી કરીને કાર્યની sidhdhi થવા અર્થે કુદરત પ્રત્યેક સૃષ્ટિ રચવામાં જે તત્વોનો ઉપયોગ કરે છે તેમનું જ્ઞાન પ્રાપ્ત કરવું આવશ્યક છે અને તે જ્ઞાન પ્રકૃતિશાસ્ત્રના અભ્યાસથી થતું હોવાથી આ અધ્યાયમાં તે શાસ્ત્રના મૂળ તત્વો તમારે અર્થે લખવા મેં યોગ્ય ગણ્યા છે. આ મૂળ તત્વો હાલ ખેડાયેલા પદાર્થ વિજ્ઞાન શાસ્ત્રના સિદ્ધાંતોને સર્વાંશે કદાચ મળતા ન આવે તો તેમાં આશ્ચર્ય પામવા સરખું નથી, કારણ કે અત્ર થતું પ્રતિપાદન રસશાસ્ત્ર અનુસાર છે, કઈ વર્તમાન કાળમાં પ્રચલિત પદાર્થ વિજ્ઞાન શાસ્ત્ર અનુસાર નથી. પ્રકૃતિશાસ્ત્રના અભ્યાસ કરનારે કુદરતના જેવા જ સરળ, ધૈર્યવાન, સ્થૈર્યવાન તથા સર્વદા એક નિયમે જ વર્તનાર થવું જોઈએ. તેણે પોતાના જાતિભાઈઓને પોતાના આત્મ સમાન પ્રિય ગણવા જોઈએ. પાપ કર્મ કરતા તેણે નિરંતર પરમેશ્વરનો ભય ધરવો જોઈએ. તે જે જે પ્રયોગ કરે તેમાં તેણે સર્વદા કુદરતનું જ અનુકરણ કરવું જોઈએ. જેમ વૃક્ષમાંથી શ્વાન કે બીજો કોઈ પશુ રચવાનો કુદરત પ્રયત્ન નથી કરતી, તેમ પ્રકૃતિશાસ્ત્રનો અભ્યાસ કરનારે કુદરત જે ન કરતી હોય તેવું રચવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં.
કુદરતના ગૂઢ રહસ્ય જાણવાનો અધિકાર સર્વ મનુષ્યનો હોતો નથી. જે દેવાલયના ગર્ભાગારમાં સત્યદીપ ઝગમગે છે તેનો પ્રકાશ જોવાને પ્રયત્ન કરનાર લક્ષાવધિ મનુષ્યોમાંથી કોઈક જ ભાગ્યશાળી થાય છે. સત્યદીપના દેવાલયમાં જે માર્ગે થઈને જવાય છે તે માર્ગનું યથાર્થ જ્ઞાન પણ હજારોમાંથી કોઈકને જ હોય છે. પણ અધીરા સ્વભાવના મનુષ્યો કુદરતના ગૂઢ રહસ્યો જાણવા માટે ટૂંકા માર્ગ શોધે છે અને ભૂલા પડી આયુષ્યનો કાળ નકામો ગાળે છે. ઘણાને ડગલે ડગલે અણધારી અડચણો નડે છે અને ભારે મૂંઝવણ પણ થાય છે. કુદરત જે નિયમે ક્રિયા કરે છે તે નિયમો બહુ સાદા હોય છે અને તેથી કુદરતના રહસ્ય જાણવાનો સત્ય માર્ગ બહુ જ સરળ હોવો જોઈએ. પરંતુ આ માર્ગે કવચિત જ કોઈ પ્રયાણ કરે છે અને જે માર્ગે કોઈ અનધિકારી ન આવે અને કુદરતના રહસ્ય ન જાણી જાય માટે પોતાના પડેલા પગલા ઉપર કાંટા તથા ઝાંખરા વગેરે નાખી તેમને ઢાંકી દેવા અત્યંત સાવધાનતા રાખી છે. આથી માર્ગદર્શક ગુરુ વિના આ માર્ગે પ્રયાણ કરનાર સેંકડો વાર ભૂલા પડ્યા વિના રહેતા નથી. જગતની ઉત્પત્તિ સંબંધમાં અનેક પ્રક્રિયા હાલના વિદ્વાનો પ્રતિપાદન કરે છે. એક વિદ્વાન જગતની ઉત્પત્તિની એક પ્રક્રિયા વર્ણવે છે તો અન્ય તેથી ભિન્ન પ્રકારનું જ પ્રતિપાદન કરે છે. આ સર્વ પ્રક્રિયાઓ વિશેષ કરીને તર્કને આધારે જ રચાયેલી હોય છે અને તેથી તેમનું અધ્યયન મનુષ્યને નિસંશય થતું નથી. રસસિદ્ધિ શાસ્ત્ર જ જગતની ઉત્પત્તિનું અનુભવપૂર્વક જ્ઞાન આપે છે. તેની પ્રક્રિયાઓનો આધાર તર્ક નથી પણ અનુભવ છે. પ્રકૃતિ નામના કોઈ અનિર્વચનીય દ્રવ્યમાંથી જગત થયું એમ આજે ઘણા કહે છે, પણ પ્રકૃતિ એ શું છે તેનું સ્વરૂપ તેઓ લેશ પણ જાણતા નથી. તે અનિર્વચનીય હોવાથી વાણીથી વર્ણવી શકાય તેવી નથી હોતી. તેમ વધી તેઓ તેના સ્વરૂપ સંબંધી પૃચ્છા કરનારને વિશેષ પ્રશ્ન કરતો બંધ કરે છે, પરંતુ તે અનિર્વચનીય છતાં અનુભવમાં ન આવે તેવી નથી. રસસિદ્ધિશાસ્ત્ર અનિર્વચનીય પ્રકૃતિ એ શું છે તેનો યથાર્થ અનુભવ કરાવે છે. રસસિદ્ધિશાસ્ત્રનું પ્રકૃતિશાસ્ત્ર ઉપરથી જોતા ગૂંચવણ ભરેલું લાગે છે, પરંતુ તેમાં યથાર્થ પ્રવેશ કરનારને તેના જેવું સરળ શાસ્ત્ર બીજું એક પણ ભાસે તેમ નથી. તે એક જ દ્રવ્યનો સ્વીકાર કરે છે અને આ એક જ દ્રવ્ય સ્થૂળ તથા સૂક્ષ્મ કળાને પામવાના સ્વભાવવાળું હોવાથી તેના અસંખ્ય વિભાગ દ્રષ્ટિએ પડે છે. આ દ્રવ્યનો ભિન્ન ભિન્ન પ્રમાણથી સંયોગ કરવાથી તથા તે સંયોગી પદાર્થોનો પુનઃ અધિક સૂક્ષ્મ તથા અધિક સ્થૂળ સંયોગી પદાર્થો સાથે સંયોગ થવાથી આ વિશ્વમાં દ્રષ્ટિએ પડતા અસંખ્ય પદાર્થો રચાયા હોય છે, પણ તે સર્વનું મૂળ કારણરૂપ દ્રવ્ય તો એક જ છે.
પદાર્થ માત્રના આદિ કારણરૂપ આ દ્રવ્ય જળ છે એમ રસસિદ્ધો વદે છે. મનુસ્મૃતિમાં પણ કહ્યું છે, અપ એવ સર્વજૌ, અર્થાત ઈશ્વરે પ્રથમ સૃષ્ટિ જળની કરી. પણ આ જળ આપણે જે જળ નિત્ય પીએ છે તે નથી. તે એક પ્રકારની ધૂમ્ર જેવી આર્દ્ર અંધકારમય વરાળ છે અને તે ઓછા અથવા વધારે પ્રમાણમાં ઘનીભાવને પામવાથી ઓછા અથવા વધારે ઘન પદાર્થો રચાયા છે. આ ધુમ્મસનું અથવા આ વરાળનું એક પ્રકારનું જલ થાય છે અને એ જ જળ વર્તમાન કાળમાં દ્રષ્ટિએ પડતા તથા ભવિષ્યકાળમાં દ્રષ્ટિએ પડતા સર્વ દ્રશ્ય પદાર્થોનું કારણ પણ છે. આરંભમાં આ જળ ધુમ્મસના જેવું તત્કાળ ઉડી જાય તેવા સ્વભાવવાળું હતું. ઘટ્ટ થવાથી તે તત્કાળ ઉડી ન જવાના સ્વભાવવાળું સ્થિર થયું છે. પદાર્થોના મૂળ કારણરૂપ આ જળ અંધકારમય હોવાથી મનુષ્યની દ્રષ્ટિ તેને સ્પષ્ટ જોવાને અસમર્થ છે. પરમેશ્વર જ તેના સ્વરૂપને યથાર્થ જાણે છે. પદાર્થોનું આ મૂળ કારણ જળ, જડ, ઠંડુ અને કોઈ પણ ક્રિયા કરવાને અસમર્થ હોય છે. પરમાત્માના પ્રકાશ વડે જ્યારે તે પ્રકાશિત થાય છે ત્યારે જ તેનામાં ક્રિયા કરવાનું સામર્થ્ય પ્રતીત થાય છે. આ અંધકારમય પ્રકૃતિ તત્વમાં પરમાત્માની પ્રકાશમય સત્તાનો પ્રવેશ થતાં તેનો અત્યંત સૂક્ષ્મ અને શુદ્ધ ભાવ તેના સ્થૂળ અને અશુદ્ધ ભાગથી જુદો પડે છે. અશુદ્ધ અને સ્થૂળ ભાગથી નીચેના પ્રદેશો રચાયા છે. શુદ્ધ અને સૂક્ષ્મ ભાગથી ઉર્ધ્વ પ્રદેશો રચાયા છે. અશુદ્ધ અને સ્થૂળ ભાગમાં તેની અશુદ્ધિ અને સ્થૂળતાથી પ્રકાશનો પ્રવેશ યથેચ્છ પ્રકારે થઈ શકતો નથી. શુદ્ધ અને સૂક્ષ્મ ભાગમાં તે પ્રકારની અશુદ્ધિ અને સૂક્ષ્મતાથી પ્રકાશનો પ્રવેશ ઉત્તમ રીતે થઈ શકે છે. પ્રકાશ અથવા અગ્નિ જે ગુણો વડે પોતાના વિવિધ વ્યાપારો કરે છે તે ગુણ ઉષ્ણતા છે. ઉષ્ણના પરસ્પરથી વિરુદ્ધ ભાસતા બે પરિણામ ઉપજાવે છે. સૂક્ષ્મ જલીય દ્રવ્યને સ્થૂળ પાર્થિવ દ્રવ્યથી પૃથક કરી ઉષ્ણતા જલીય દ્રવ્યને અધિક સૂક્ષ્મ કરે છે અને પાર્થિવ દ્રવ્યને અધિક ઘટ્ટ કરે છે. આ પ્રમાણે વિજાતીયના પૃથક્કરણ વડે સજાતીયનો સંયોગ થાય છે. આ સઘળો દ્રશ્ય પ્રપંચ સ્થૂળ સૂક્ષ્મ ભાવને પામેલું જળ માત્ર છે. આકાશ અને પૃથ્વીના મધ્યના પ્રદેશમાં જળ જ સૂક્ષ્મ રૂપે રહેલું છે. પદાર્થ માત્રમાંથી આ જળ અત્યંત સૂક્ષ્મ વરાળના સ્વરૂપમાં નિરંતર નીકળ્યા કરે છે. આપણા નેત્ર તેને જોવાને સમર્થ નથી. ઉર્ધ્વ પ્રદેશ, મધ્ય પ્રદેશ અને અધઃ પ્રદેશ એવા ત્રણ વિભાગ જગતના પાડી શકાય. રસસિદ્ધ મહાત્માઓ ઉર્ધ્વ પ્રદેશને કેવળ વિદ્યાત્મક પ્રદેશ કહે છે, જે ચૈતન્યમય, અજરા અમર અથવા અવિક્રિય છે. વિશ્વમાં તે અત્યંત શુદ્ધ જ પ્રદેશ છે.
મધ્ય પ્રદેશને તેઓ સ્વર્ગીય પ્રદેશ કહે છે. વિદ્યાત્મક પ્રદેશથી તે ઉતરતી કળાવાળો છે. વિદ્યાત્મક પ્રદેશમાં કેવળ પ્રકાશ જ હોય છે, જ્યારે આ પ્રદેશમાં પ્રકાશ છતાં અધઃ પ્રદેશમાં પાર્થિવ ભાગ પણ સ્વકલ્પ અંશ હોય છે. આ મધ્ય પ્રદેશમાં ઉર્ધ્વ અને અધઃ પ્રદેશના પ્રકાશનો તથા પૃથ્વીનો ધર્મ રહેલો હોવાથી તે બે પ્રદેશને સાધનાર સાધનરૂપ તે છે. અધઃ પ્રદેશને જીવન તત્વ અર્પનાર ચૈતન્ય પ્રકાશને ઉર્ધ્વ પ્રદેશમાંથી નીચે આણનાર તે પ્રણાલિકા છે. એ પ્રદેશમાં માત્ર સામયિક રૂપાંતર થાય છે. સર્વ ભૌતિક શરીરો અધઃ પ્રદેશમાં રહે છે. ઉર્ધ્વ અને મધ્ય પ્રદેશોમાંથી જીવનપ્રદ પ્રકાશ અધઃ પ્રદેશને મળે છે, પરંતુ ગગનમાંથી વૃષ્ટિનું જળ તેમ ભૂમિ પર પડે છે અને પાછું ઊંચે ચડે છે, તેમ અધઃ પ્રદેશમાં આવેલો આ પ્રકાશ પાછો પોતાના મૂળ સ્થાનમાં અર્થાત મધ્ય અને ઉર્ધ્વ પ્રદેશમાં ક્રમથી જતો રહે છે. અધઃ પ્રદેશમાં આ પ્રકાશ સ્થિર નથી રહેતો, તેથી આ પ્રદેશના સર્વ પ્રાણી પદાર્થો નાશવાન અર્થાત સ્વરૂપને પામવાવાળા સ્વભાવવાળા છે. આ પ્રકાશને સ્થિર રાખવાની યુક્તિ એ જ અજરા અમર તત્વને પ્રાપ્ત કરવાની યુક્તિ છે. અધઃ પ્રદેશ મધ્ય પ્રદેશને આધીન અને તેના આશ્રયે જીવનારો છે અને મધ્ય પ્રદેશ ઉર્ધ્વ પ્રદેશને આધીન અને તેના આશ્રયે જીવનારો છે, અને તેમ છતાં આ સર્વ પ્રદેશો પરસ્પર અત્યંત ઐક્યથી વર્તે છે. સંક્ષિપ્તમાં કરેલા આટલા પ્રતિપાદનથી તમને સ્પષ્ટ થયું હશે કે આ સૃષ્ટિના આરંભમાં બે મૂળ તત્વો હોય છે, એક અત્યંત સૂક્ષ્મ પ્રકાશમય તત્વ અને બીજું સ્થૂળ અંધકારમય તત્વ. પ્રકાશ, ઉષ્ણતા અને ગતિ પ્રથમ તત્વના ગુણ છે અને અંધકાર, જડત્વ અને શીતળતા એ બીજા તત્વના ગુણ છે. પ્રથમ તત્વ પ્રકાશ પ્રેરક અને ક્રિયાનો હેતુ છે અને પુરુષ રૂપ છે. દ્વિતીય તત્વ પ્રકાશનું ગ્રહણ કરનાર અને સ્વતઃ ક્રિયા કરવાને અસમર્થ છે અને સ્ત્રીરૂપ અથવા પ્રકૃતિરૂપ છે. આપણી ભૌતિક સૃષ્ટિમાં ઉત્પત્તિ વ્યાપનાર પ્રથમ તત્વ વડે થાય છે અને રૂપાંતર, નાશ અથવા મૃત્યુનું કારણ દ્વિતીય તત્વ છે. ઉષ્ણતા પદાર્થોનું સૂક્ષ્મરૂપ કરવામાં અને શૈત્ય તેમનું સ્થૂળરૂપ કરવામાં હેતુરૂપ છે. સઘળા પદાર્થની ઉત્પત્તિ, વૃદ્ધિ અને સંયોગ આ બે હેતુ વડે જ થાય છે. પદાર્થોની સૂક્ષ્મતા થતાં પ્રકાશ તેમાં વ્યાપી જાય છે અને સ્થૂલતા થતાં પ્રકાશનો તેમાં પ્રવેશ થઈ શકતો નથી. તેથી સ્થૂલતા પ્રકાશની પ્રવેશની પ્રતિબંધક છે અને સૂક્ષ્મતા તેની અવિરોધી છે. ઉષ્ણતા અને શૈત્ય એ બે વડે એકનું એક દ્રવ્ય વિવિધ સ્વરૂપોને ધરે છે. દ્રવ્યની અત્યંત સૂક્ષ્મતા એ વાયુ છે, ઓછી સૂક્ષ્મતા એ જળ છે અને સ્થૂલતા એ પૃથ્વી છે. સમગ્ર વિશ્વ ચૈતન્યમય થાય એ અર્થે પ્રકાશ તેના અંતઃબાહ્ય પ્રવેશે છે. વિશ્વમાં જે જે ઉત્પન્ન થયેલું તથા થતું આપણે જોઈએ છીએ તેનું કારણ પ્રકાશ જ છે. સૂર્યની આ પ્રકાશના પ્રભવસ્થાને પરમેશ્વરે નિશ્ચય કર્યો છે અને એમ છતાં સમગ્ર પ્રકાશનો સૂર્યમાં જ સમુચ્ચય થયો છે એમ પણ નથી.
સૂર્ય એ જગતનો આત્મા છે. પુરુષ વિના સ્ત્રી જેમ નિષ્ફળ રહે છે તેમ સૂર્ય વિના પૃથ્વી વંધ્યા રહે છે. સૂર્યની સત્તાથી પૃથ્વીમાં વનસ્પતિ જ ઉત્પન્ન થાય છે, એટલું નહીં પરંતુ સચેતન પ્રાણી માત્ર ઉત્પન્ન થાય છે. પ્રાણી માત્ર પ્રકાશના પરિણામ છે અને સર્વનું કારણ એક જ હોવાથી મનુષ્યો જેમ ધારે છે તેમ તેઓ પરસ્પર વિરોધ ઉદર અને બિલાડીમાં જે વૈર દ્રષ્ટિએ પ્રમાણે છે તેનું કારણ તેઓના શરીરની રચનામાં તત્વોના ન્યૂનાધિક પ્રમાણમાં સંયોગ એ જ છે. વિશ્વમાં મનુષ્ય એ પરમેશ્વરની સર્વોષ્ટ કૃતિ છે. પરમેશ્વરે મનુષ્યને આત્મા, મન અને શરીર આપ્યા છે. સૃષ્ટ પદાર્થોના અત્યંત શુદ્ધ ભાગમાંથી દોહન કરેલું એક સત્વ, જેના રસ સિદ્ધો એક પ્રકારની માટી કહે છે, તેમાંથી પરમેશ્વરે મનુષ્યનું સ્થૂળ શરીર બનાવ્યું છે. પ્રકૃતિના અત્યંત શુદ્ધ ભાગમાંથી તેણે તેનું મન બનાવ્યું છે અને તેના પોતાના સ્વરૂપમાંથી જ તેણે મનુષ્યનો આત્મા બનાવ્યો છે. શરીર વિશેષ કરીને પાર્થિવ અને જલીય અણુઓનું બનેલું છે. તેમાં સૌએ 95% જલીય અણુઓ છે. આત્મા અને શરીર ઉભયનો સંબંધ મન વડે થયેલો છે. મન અત્યંત સૂક્ષ્મ છે અને ઉભયની મધ્યમાં છે. તે પ્રકાશ ધર્મવાળું હોવાથી આત્માની પ્રેરણા પ્રમાણે શરીરને જીવનમય કરે છે. તે આત્માના મંત્રી પદે સ્થિત છે, છતાં તે કોઈ કોઈ વાર આત્માનો વિરોધી થાય છે અને સ્વચ્છંદપણે વર્તે છે. તે આકાશ તત્વરૂપ છે અને જે દ્રવ્યનું તે બનેલું છે તે દ્રવ્ય પૃથ્વી તથા જળથી અત્યંત ઘણું સૂક્ષ્મ છે. આત્મા પરમેશ્વરનો જ અંશ હોવાથી પરમેશ્વર સ્વરૂપ છે. મન તથા શરીરનું અસ્તિત્વ તે વડે છે, તે વિના ઉભય કશું જ ન કહી શકે તેવા જડ છે. ખનિજ સૃષ્ટિ, વનસ્પતિ સૃષ્ટિ તથા પ્રાણી સૃષ્ટિના શુદ્ધ તત્વ વડે શરીર પોષાય છે. જળ અને પૃથ્વીનું તે બનેલું હોવાથી જળ અને પૃથ્વી સદૃશ્ય પદાર્થ વડે તેનું પોષણ થઈ શકે છે. પ્રકૃતિના સર્વોત્કૃષ્ટ દ્રવ્યમાંથી મન બનેલું હોવાથી પ્રકૃતિના સર્વોત્કૃષ્ટ દ્રવ્ય વડે મન પોષાય છે. આત્મા પરમાત્માનો અંશ હોવાથી સંયમ વડે પરમાત્માના જ્ઞાન બલાદીને તે પ્રાપ્ત કરે છે. શરીરનું સંરક્ષણ મન કરે છે. વનસ્પતિ સૃષ્ટિ તથા પ્રાણી સૃષ્ટિમાંથી ગ્રહણ કરેલા સ્થૂળ પોષક દ્રવ્યોમાંથી તે શુદ્ધ અને અશુદ્ધ દ્રવ્યને પૃથક પાડે છે અને જે શુદ્ધ દ્રવ્યનું શરીર બનેલું છે તે જ પ્રકારના શુદ્ધ સત્વને શરીરની વૃદ્ધિ કરવા અથવા તેનું સંરક્ષણ કરવા તે વિવિધ રક્તવાહિનીઓ દ્વારા આખા શરીરમાં વહેંચી નાખે છે અને અશુદ્ધ દ્રવ્યને તે કાર્ય માટે નિર્ણય કરેલા અવયવો દ્વારા બહાર કાઢી નાખે છે. મન એ પ્રકાશ ધર્મવાળું હોવાથી અને પ્રકાશ વાયુમાં વ્યાપી રહેલો હોવાથી શ્વાસની ક્રિયા વડે મન પ્રકાશને નિરંતર પોતાનામાં આકર્ષે છે અને તે વડે તે પોષાય છે. શુદ્ધ હવામાં દીર્ઘ શ્વાસ લેવાની ક્રિયા મનની શક્તિઓને અધિક સતેજ કરે છે. તેનું કારણ આ છે. પ્રકાશ એ જ જીવનનો હેતુ છે. પ્રકાશનો સ્વભાવ નિરંતર વહ્યા કરવાનો છે. પ્રકાશને સ્થિર કરવાની કળા એ મૃત્યુનો જય કરવાની કળા છે. આપણે અન્ન તથા વાયુ દ્વારા નિરંતર શરીરમાંથી પ્રકાશને ગ્રહણ કરીએ છીએ, પણ તે વહી જવાના સ્વભાવવાળો હોવાથી નિરંતર વહી જાય છે.
જઠરાદિ અવયવો અન્ન વગેરેમાંથી પ્રકાશને શરીરના ઉપયોગ માટે છૂટો પડવાના નિત્ય પરિશ્રમથી શરીર આમ પરિણામ થાકી જાય છે અને તેથી શરીરના નિર્વાહ અર્થે જોઈતો પ્રકાશ અન્નાદિમાંથી તેઓ છૂટું પાડી શકતા નથી અને તેથી પરિણામે મૃત્યુ થાય છે. રસ સિદ્ધોનો રસ એ શુદ્ધ જીવનમય પ્રકાશ છે અને તેથી તેને ગ્રહણ કરનાર મૃત્યુનો જય કરે છે. પ્રકાશ એ પરમેશ્વરની એક પ્રકારની પ્રતિમા કહીએ તો ચાલે એમ છે. કિરણ અને પ્રકાશમાં ભેદ છે. કિરણ એ પ્રકાશનું વાહન છે. કિરણ એ અપારદર્શક પદાર્થોમાં પ્રવેશી શકતા નથી, જ્યારે પ્રકાશ લોહ જેવા ઘન પદાર્થોમાં પણ પ્રવેશી શકે છે. આ પ્રકાશ તેજસ્વી છે તેમ ઘણા ધારે છે, પણ વસ્તુતઃ તેમ નથી. પ્રકાશ દરેક પદાર્થને જીવન અર્પે છે એ વાર્તા સાચી છે તથા પદાર્થોના પરમાણુઓને એકઠા જોડી રાખનાર જલીય દ્રવ્ય જો તે પદાર્થોમાં ન હોય તો આ પ્રકાશ અથવા અગ્નિ તે પદાર્થોનો તરત જ નાશ કરી નાખે. આ જલીય દ્રવ્યનું અભિસરણ પ્રત્યેક પદાર્થમાં નિરંતર થયા કરે છે. બ્રહ્માંડમાં આ જલીય દ્રવ્યના નિરંતર થતા અભિસરણથી પદાર્થો રચાય છે, પોષાય છે અથવા વૃદ્ધિ પણ પામે છે અને તે જલીય દ્રવ્યના અભાવથી અથવા ઉડી જવાથી તેઓના પરમાણુઓ છૂટા પડી જઈને પદાર્થોનો નાશ થાય છે. પ્રાણી પદાર્થોનું અસ્તિત્વ અને રક્ષણ જે દ્રવ્યના તે પ્રાણી પદાર્થ બન્યા હોય તે દ્રવ્યનો અને તે પ્રાણી પદાર્થની આકૃતિનો ગાઢ સંયોગ જ્યાં સુધી ટકી રહે ત્યાં સુધી રહે છે. આકૃતિનો અને દ્રવ્યનો સંયોગ છૂટી જતા પ્રાણી પદાર્થનો નાશ થાય છે. આ સંયોગને સ્થિર રાખનાર જે સૂક્ષ્મ તત્વ છે તે રસસિદ્ધનું જળ અથવા પારદ છે. આ જળમાં અગ્નિ સ્વભાવથી જ રહેલો હોય છે. પ્રકૃતિનું શુદ્ધમાં શુદ્ધ તથા અત્યંત પરિપક્વ સત્વ તે આ જળ છે. તે કુદરતે પોતાના દોલા યંત્રોમાં આકર્ષેલું અત્યંત વિશુદ્ધ તેલ છે. બીજકોમાં આ તેલ વિશેષ અંશમાં રહેલું હોય છે. દૈવી અગ્નિનું પ્રુવિલિંગ આ તેલમાં પોષાય છે અને યોગ્ય ગર્ભમાં સ્થાપીને તેનો યથોચિત સહાય આપવામાં આવે તો તે ઉત્તમ પ્રકારે ઉત્પત્તિનું કાર્ય સાધે છે. આ જલીય તત્વમાં કશાથી પણ નાશ ન પામે એવું કંઈક રહેલું હોય છે. પ્રાણી પદાર્થના નાશથી એ અવિનાશી તત્વ નાશ પામતું નથી. અગ્નિના અત્યંત તીક્ષ્ણ તાપને પણ તે લેખવતું નથી, કારણ કે તે દહન કરેલા મુર્દાની રાખમાં પણ જોવામાં આવે છે. પ્રત્યેક પદાર્થમાં બે પ્રકારના જલીય તત્વ હોય છે. એક પ્રકાર હમણાં મેં વર્ણન કર્યો તે છે. બીજા પ્રકારનું તત્વ જે જળ આપણે પીએ છે તેનું અથવા વાયુનું બનેલું છે. એ બીજા પ્રકારનું તત્વ અગ્નિથી નાશ પામે છે. અગ્નિથી આ તત્વનો પદાર્થમાંથી જ્યારે સમૂળ નાશ થાય ત્યારે તે પદાર્થ કેવળ રાખરૂપ રહે છે અથવા તેના અણુ અણુ છૂટા પડી ગયા હોય છે. પ્રથમ પ્રકારનું જલીય તત્વ આવું નથી. તે પદાર્થના આધારરૂપ હોવાથી અગ્નિના પ્રખર તાપ સામે યુદ્ધ કરે છે, પાછું વળતું નથી અને પદાર્થની રાખ થાય છે તો પણ તે રાખની સાથે મળાગાંઠની પેટે વળગી રહે છે.
ખેતરોમાં ઠૂંઠા, ઘાસ, પાંદડા વગેરે બાળવાથી તેની રાખથી જમીનની ફળદ્રુપતા વધવામાં રાખમાં રહેલું આ પ્રથમ પ્રકારનું જલીય તત્વ જ છે. આ તત્વ ઉત્પત્તિનું કારણ છે અને સૃષ્ટ પદાર્થોનો આધાર છે. તેમાં રહેલા કાર્યસાધક અગ્નિને પૃથ્વી જ્યાં સુધી જાગૃત નથી કરતી ત્યાં સુધી તે સુષુપ્ત પડ્યું રહે છે. જમીનમાં નહીં વાવેલા બીજકોમાં સુષુપ્ત પડી રહેલા આ અગ્નિનો આપણને અનુભવ થાય છે. આ જલીય તત્વ સૃષ્ટિના આદિ કારણરૂપ જળનો અંશ છે તેમ કોઈ અનુમાન કરે તો તે યથાર્થ છે. આ જલીય તત્વ એ દેહ છે અને તેમાં રહેલો અગ્નિ એ તેનો આત્મા છે. આ સુપ્ત અગ્નિને જેમ પુષ્પમાંથી અત્તર ખેંચી કાઢવામાં આવે તેમ ખેંચી કાઢવાની કળા જેમને આવડે છે તેઓએ દારિદ્ર્ય ઉપર, સર્વ પ્રકારના વ્યાધિ ઉપર અને મૃત્યુ ઉપર વિજય મેળવ્યો છે.